રાજ્યમાં વધુ એક હનીટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હનીટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. રેપના કેસમાં ફસાવી ધમકી ફરિયાદી પાસે રૂપિયા ચૌદ લાખ પડાવી લેતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાજ્યમાં વધુ એક હનીટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં વધુ એક હનીટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હનીટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. પુણાગામ ખાતે રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા સામે ફરિયાદ નોંધાઈ છે. પ્રવીણ ભાલાળાએ અને એક મહિલા સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીને લોનના બહાને મહિલા પાસે ફોન કરાવી બાદ કાવતરું કર્યું. દિવ્યા ઉર્ફે દક્ષા મારફતે ફરિયાદના અર્ધનગ્ન હાલતમાં યુગલ રોમાન્સ માણતો હોય તેવા બે વિડીયો ક્લિપ ફોટો પાડી લીધા હતા. રેપના કેસમાં ફસાઈને ધમકી ફરિયાદી પાસેથી રૂપિયા ચૌદ લાખ પડાવી લીધા હતા. વરાછા પોલીસે આ બાબતે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
એ હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ છે. શું હતો આખો મામલો ને કોણ કોણ આમાં આરોપી?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે ને કોણ આરોપી છે, શું?
ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ ચૌદ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.